Welcome by new બ્લોગમાં તમારું સ્વાગત છે. સીતારામને બાપા સીતારામ. આપણે જઈએ છીએ બગદાણા. જો હું મારો ભાઈબંધ છે, જો છે ને અરે જો અહીંની ગાડી છે. એક ભાઈબંધ રસ્તામાંથી લેવાનું છે એટલે આ છે, એટલે જઈ લેતા લેતા આપણે બગદાણા જાઉં, બ્લોગ ઉતારતો ઉતરતો જાઉં.
अरे देवा, ये गड़बड़ है बाबा।
પેટ્રોલ પંપે ઉભા રહ્યા છીએ, પેટ્રોલ મેં પૂરી નાખ્યું છે, તમે જોયું હશે. હવે અહીં પાછા અમારે હવાઈ ચેક કરાવી નાખવી પડે ને, કારણ કે ઠેઠ જવાનું છે અમારે બગદાણા. તમે કીધું હવા બવા ચેક કરી નાખવી અને હરખા તૈયાર થઈને પછી એકાર નીકળવી. જો તમારા અમિતભાઈ આવે છે ને, હવા ચેક કરે છે, તમને બતાડું. જો
ऐसे में बड़ा सख्त लौंडा हूं। लेकिन।
બાદશાહ બ્લોગર પોતે જો પોતે હવા કરે છે ચેક, અને હું આ ફોન લઈને એનો બેસી ગયો, ચેક તો કરવી એમ. તડકો છે જોરદાર, એટલે લગભગ ટાઈટ વાશે નહીં. આ કાંક શરૂ તો કર્યું છે, ચાલી રેડી, જોઈ શકો છો,
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
ચાલી રેડી થઈ ગયા.
બાપા સીતારામ. દરેક દર્શનાર્થી ભાઈઓ બહેનોને ખાસ વિનંતી કે આપના બૂટ ચપ્પલને આશ્રમના દરવાજાની સામે આવેલ બૂટ ઘરમાં મૂકી ટોકન મેળવી લેવું. આ નિઃશુલ્ક વ્યવસ્થાનો લાભ લઈ આપણા આશ્રમને સ્વચ્છ અને સુંદર.
જોઈ શકો છો મિત્રો, આપણે બાબા સીતારામના દર્શન કરી ગયા છીએ, બરોબર. આપણે ચપ્પલ ઉપર મૂકી અને જઈએ બાબા સીતારામ નીચે અંદર મંદિરે જઈએ છીએ. તો આ મંદિર છે, તો એટલે એટલું પબ્લિક છે, એટલું અત્યારે તો એટલું પબ્લિક નથી, પણ રાતે બહુ પબ્લિક થાય આપણે. બરોબર, તાળા માર્યા જો અહીંયા બધે. અમે ત્રણ આવી ગયા છીએ જો ને. ચાલો મિત્રો, જોઈ શકો છો અમે દર્શન કરી આવ્યા છીએ. ચાલો હવે આપણે પ્રસાદ લેવા જઈએ છીએ. જો એમ ત્રણે હારે જો એક અહીંયા રો લંગી રહ્યો, પ્રસાદ લેવા છે બાકી છે.
હજી તો પ્રસાદી લેવા જવાની છે.
હવે તમને રહોડું દેખાડી ગયા પેલા.
અહીંયા વિડીયો કર, અહીંયા કર, હું કહું, અહીંયા કર, હું કહું.
જો
હજી તો અમારે પ્રસાદી લેવા જવાની છે.
नहीं।
જો હું તમને દેખાડું સારા હે કોણ બધું એમાં. તો મિત્રો આ બધું ટેબલ છે, બરોબર. જો બધા છે ને, બધા છે છે ને, બધા આ બધા. જો મિત્રો હું ઉતાર ઉતાર આપણે કાંઈ.
તારો વિડીયો હાલે.
તો મિત્રો આ છે શાક ને બધું બને છે મોટું મોટું, બરોબર. દાળ ને એવું ત્યાં તો દાળ છે. તો આ મોટું રહોડું છે આપણે આમ તો મોટું બધું છે. આમ તો પબ્લિક ઓછું છે ખાલી, બરોબર. તો અહીં સંભાર બંભાર બધું છે તો હે ને. તો મિત્રો આવશે વાટે બધાને પ્રસાદી લઈ લીધી, બરોબર. પ્રસાદી લઈને આમ જો પબ્લિક કેટલું પબ્લિક છે, જો ગાર્ડન પબ્લિક, જો પબ્લિક એટલે પબ્લિક હો. જો નવા ટેબલ આવી ગયા. અમે આમાં આવ્યા હતા ને તારા પબ્લિક નહોતા એટલા બધા ટેબલ. હા, કેટલા ગયો તો છે ને તો બધું કુવા ઘાટ નાખે એટલું છે બસ પબ્લિક આજ તો. તો મિત્રો આપણે બગદાણા દર્શન કરી આવ્યા છીએ, બરોબર. તો હવે જાય છે આપણે ભગુડા. તો અમે ત્રણે હારે છીએ, જો આપણે ભગુડા જવાનું છે, બરોબર.
ઓકે ઓકે ઓકે.
તો મિત્રો આપણે પગી જશે ભગુડા. તો મિત્રો જો બધી પબ્લિક છે જો છે ને, આ ત્રણે પગી જાય તો ફોટા પડે છે.
कौन है ये लोग?
ક્યાં ફોટા પાડ્યા?
આપણે ભગુડા પગી જશે, બરોબર.
આ તો જો. દ્વારિકા દેખાડ, મને દ્વારિકા દેખાડ, મણી
તો મિત્રો આપણે ભગુડા પહોંચી જશે. જો આ ભગુડાનો ગેટ છે, બરોબર. જો દેખાઈ ગયા. જો મિત્રો ભગુડા પહોંચી જશે. આમ જો આમ જો જો છે. હવે તમને દર્શન કરાવી માતાજીના મંદિર છે આ બધું. તો તમને દેખાય આ મોગલમાં પગી જશે, બરોબર.